Hello friends, welcome to DK Kitchen. આજે આપણે કોઈપણ ફ્રેશ ક્રીમ કે વ્હીપ ક્રીમ વગર એકલા દૂધમાંથી જ આપણે ચીકુનો આઇસક્રીમ બનાવવાના છીએ, જે એકદમ હેલ્ધી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે એક પેનમાં 500 ml દૂધ લઈ લેવાનું. દૂધને આપણે ગેસ પર ગરમ થવા મૂકી દીધું છે. તો આપણે હવે તેમાંથી એક ચમચો દૂધ અલગ કાઢી લઈશું. દૂધ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં અડધો કપ ખાંડ નાખી દઈશું. ખાંડ એકદમ ઓગળી જાય અને થોડું દૂધ ઉકળે પછી તેમાં આપણે 2 ચમચી મિલ્ક પાવડર એડ કરી દઈશું. મિલ્ક પાવડરને સારી રીતે મિક્સ કરી દેવાનો. પછી આપણે જે દૂધ સાઈડમાં કાઢ્યું હતું એમાં આપણે 2 ચમચી કોર્નફ્લોર નાખી દઈશું અને તેની સ્લરી બનાવી લઈશું. હવે એ સ્લરી આપણે દૂધમાં એડ કરી દેવાની છે. ધીમે ધીમે જ એડ કરવાની. હવે આને 2 મિનિટ માટે ઉકાળવાનું છે, જેથી દૂધ આપણું એકદમ ઘટ્ટ થઈ જશે. દૂધ આપણું ઘટ્ટ થઈ ગયું છે, તો હવે આપણે તેને ગેસ પરથી ઉતારીને એકદમ ઠંડુ થવા દેવાનું છે. દૂધ ઠંડુ થાય પછી આપણે તેને એક મિક્સર જારમાં એડ કરી દેવાનું છે. પછી તેમાં 6થી 7 ચીકુના મેં કટકા કરી રાખ્યા હતા એ એડ કરી દઈએ. તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લીધું છે, તો એને એક તપેલીમાં કાઢી લીધું છે. તપેલીને ઢાંકીને 1 કલાક માટે આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું. 1 કલાક પછી તેમાં 2 ચમચી દૂધની મલાઈ એડ કરવાની છે. પછી તેને 5 મિનિટ માટે બ્લેન્ડ કરી દેવાનું છે. તમારી પાસે બીટર હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. 5 મિનિટ પછી આપણે તેને એક ડબ્બામાં કાઢી લઈશું. ઉપરથી આપણે ચીકુના કટકા નાખી દઈશું. હવે આ ડબ્બાને આપણે 6થી 7 કલાક માટે અથવા ઓવરનાઇટ ફ્રીઝરમાં મૂકવાનો છે. 6થી 7 કલાક પછી આપણો આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયો છે. તો હવે તેને આપણે સર્વ કરી દઈએ. તો તૈયાર છે આપણો ચીકુનો આઈસ્ક્રીમ. એને તમે પ્લેન પણ ખાઈ શકો છો, પણ હું અહીંયા ચોકલેટ સિરપ અને થોડી ચોકલેટથી ગાર્નિશ કરું છું. તો તૈયાર થઈ ગયો છે આપણો એકલા દૂધમાંથી સરસ હેલ્ધી એવો ચીકુનો આઈસ્ક્રીમ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching.